શિયાળાની કડકડતી ઠંડીમાં મસાલા પાઉં અને pavubhaji ભૂલાવી દે તેવું આમળા અને હળદરનું ઠેચા સાથે આપણે અહીંયા thecha pav તૈયાર કરીશું. એકદમ નવી ડિફરન્ટ રેસીપી છે અને બધાને ભાવે તેવી છે, સાથે સાથે હેલ્ધી પણ છે. જો તમારા બાળકો આમળા કે હળદર ના ખાતા હોય તો તમે એક વખત આ રેસીપી ટ્રાય કરજો અને એ લોકો 110% આ રેસીપીને પસંદ કરશે અને હોંશે હોંશે ખાઈ પણ જશે અને એમને ખબર પણ નહીં પડે કે આમાં આમળા અને હળદરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી ટેસ્ટી આ નવી ઠેચા ચટણી સાથેની ઠેચા પાવની રેસીપી જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ ઠેચા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી સિંગદાણા લીધા છે અને તેને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. કોઈ પણ તેલ, ઘી કે બટર ઉમેર્યા વગર સિંગદાણાને આ રીતે કોરા શેકી લેવાના અને 3-4 મિનિટમાં જ તમે જુઓ આ સિંગદાણા એકદમ સરસ શેકાઈ ગયા છે. આ રીતે સિંગદાણા ઇઝીલી છોલાય એટલે ગેસને બંધ કરી આપણે તેને થોડી વાર માટે ઠંડા કરી અને પછી છોલી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં આમળા લીધા છે, 6થી 7 આમળા લેવાના છે અને તેને પાણીથી સારી રીતે ધોઈ અને પછી આપણે તેને આ રીતે કટ કરી લઈશું. આ રીતે આપણે તેની પતલી પતલી ચીરીઓ કટ કરી લેવાની છે અને પછી જે તેનું બીજ છે એ આપણે અલગ કરી લેવાનું છે. તો બસ આ જ રીતે મેં સાતે સાત આમળાને કટ કરી લીધા અને તેના સીડ્સ મેં અલગ કરી લીધા છે. તો આ એક વાટકી ભરીને આમળા તૈયાર થાય છે. અહીંયા મેં હળદર લીધી છે, જે એકદમ તાજી હળદર આવે તે લેવાની છે. તો આ રીતે એક મોટું પીસ અને એક નાનું પીસ, 1.5 પીસ મેં આ રીતે હળદરનો લીધો છે અને આને હું આ રીતે ભરું છું તો 1/4 કપ જેટલી આ હળદર થાય છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા ત્યારબાદ મેં મરચાં લીધા છે. તો અહીંયા મેં 8થી 10 નંગ થોડાક તીખા હોય તેવા મરચાં લીધા છે અને 4-5 નંગ મેં અહીંયા મોરા મરચાં લીધા છે. આ બધા મરચાંને પણ આપણે આ રીતે કટ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ ઠેચાની અંદર મરચાં સારી ક્વોન્ટિટીમાં ઉમેરવામાં આવે છે અને તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચાં વધારે કે ઓછા ઉમેરી શકો અને અમે બહુ તીખું નથી ખાતા એટલે મેં બંને પ્રકારના મરચાં ઉમેર્યા છે, પણ મરચાં મેં સારી ક્વોન્ટિટીમાં ઉમેર્યા છે. તો અહીંયા 1 કપ ભરીને મરચાં પણ મેં કટ કરી લીધા. અહીંયા 1/4 કપ મેં લસણ લીધું છે, મોટી કડીવાળું લસણ છે, લગભગ 25થી 30 કડી છે મોટી મોટી, અને કપ પ્રમાણે જોઈએ તો 1/4 કપ જેટલું લસણ છે. આ ઠેચામાં લસણ પણ સારી માત્રામાં ઉમેરવામાં આવે છે. અહીંયા ફ્રેન્ડ્સ, મેં એક પેન લઈ લીધું અને તેમાં આ રીતે 3 ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી જીરું ઉમેરવાનું છે.
જીરું આપણે આ રીતે સાંતળી લઈએ અને ત્યારબાદ આપણે તેની અંદર આમળા એડ કરીશું અને જે હળદર કટ કરીને રાખી હતી તે હળદરની સ્લાઇસ પણ ઉમેરી લઈશું. આ બંનેને આપણે આ રીતે સાંતળી લેવાનું છે અને લગભગ 3થી 4 મિનિટમાં જ આમળા અને હળદર થોડાક સોફ્ટ થવા લાગશે. એ સમયે આપણે તેની અંદર મરચાં ઉમેરી લઈશું. આમળા અને હળદર 50% સુધી કૂક થાય એ સમયે તમારે આ રીતે મરચાં ઉમેરી અને તેને પણ સાંતળી લેવાનું છે. ત્યારબાદ મેં અહીંયા લસણને પણ સમારી લીધી હતી, તો લસણ પણ હું અત્યારે એડ કરી લઉં છું અને તેને પણ આપણે આ રીતે આમળા, મરચાં અને હળદર સાથે સાંતળી લેવાનું છે. લસણને બહુ લાલ નથી થવા દેવાની, પણ આ બધું થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે થવા દઈશું. લગભગ 1થી 2 મિનિટ જ આપણે તેને ઢાંકીને ધીમા તાપે કૂક કર્યું અને ત્યારબાદ તમે જુઓ અહીંયા મરચાં, હળદર, આમળા બધા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, એટલે કે ચડી ગયા છે. હવે અહીંયા મેં સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લીધું છે, તેને મેં અહીંયા બરાબર મિક્સ કર્યું. ત્યારબાદ મેં અહીંયા 100 ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે અને ડાળખી સાથે જ ધોઈને હું અત્યારે તેને એડ કરી લઉં છું. તમે ઈચ્છો તો ઝીણા સમારીને પણ ઉમેરી શકો છો, પણ મેં અત્યારે ધાણા આ રીતે આખા જ ઉમેર્યા છે અને તેને પણ આપણે આ રીતે સાંતળી લેવાનું છે. અને સૌથી લાસ્ટમાં આપણે જે સિંગદાણા શેકીને રાખ્યા હતા તેને મેં છોલી લીધા હતા, તો એ સિંગદાણા પણ હું અત્યારે એડ કરું છું અને આની સાથે મિક્સ કરી લઉં છું. હવે ગેસ આ સમયે બંધ કરી દેવાનો છે અને આ મિશ્રણને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. આ મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે તેને મિક્સર જારમાં ઉમેરીશું અને અત્યારે કોઈ પાણી નથી ઉમેરવાનું, પાણી વગર જ આપણે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. હા, ખાસ ધ્યાન રાખવાનું કે આની કોઈ એકદમ ફાઇન ચટણી નથી બનાવવાની, આપણે તેને થોડું અધકચરું જ વાટવાનું છે અને એના માટે જ હું અહીંયા તેને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરું છું. તો ફ્રેન્ડ્સ, આ ઠેચા ચટણી ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે આ મિક્સર ગ્રાઇન્ડર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા જો આ રીતે મેં તેને ગ્રાઇન્ડ કર્યું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી, થોડુંક મેં તેને દરદરું જ વાટ્યું છે. આ આમલા ઠેચા તૈયાર છે. આ ઠેચાને તમે પરાઠા, ભાખરી, રોટલા, રોટલી બધા સાથે સર્વ કરી શકો છો. બધા સાથે આ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને હેલ્ધી તો છે જ, એટલે શિયાળામાં તો એકવાર બનાવીને ખાવું જ જોઈએ. હવે ફ્રેન્ડ્સ, આપણે thecha pav બનાવવાના છે, તો તેના માટે હું તમને બે વેરાયટી બતાવવાની છું. તો અહીંયા મેં બે બાફેલા બટેકાને આ રીતે એકદમ સરસ છીણ કરી લીધા છે, એટલે તેમાં કોઈ પણ પ્રકારની લમ્સ નહીં પડે. અને આ બાફેલા બટેકામાં હવે આપણે 2 ચમચી ઠેચા એડ કરીશું. ઠેચા સ્પાઇસી હોય છે એટલે આ બટેકાના મસાલામાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. સમારેલું અડધું ટામેટું મેં એડ કર્યું છે, અડધી ડુંગળી મેં સમારેલી એડ કરી છે અને 2 ટેબલ સ્પૂન સમારેલું કેપ્સિકમ ઉમેરી લીધું છે. ત્યારબાદ તેમાં આ રીતે અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, 5 ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં હું એક પ્રોસેસ્ડ ચીઝ ક્યુબ આ રીતે છીણ કરીને ઉમેરી લઉં છું. ત્યારબાદ સમારેલા થોડાક લીલા ધાણા પણ હું તેમાં ઉમેરી લઉં છું અને આ બધો જ મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા જો આ મસાલો આ રીતે મિક્સ કર્યો અને એકદમ ટેસ્ટી ચટાકેદાર આપણો આ thecha pav માટેનો બટેકાનો મસાલો તૈયાર છે. આ ઠેચા પાઉંને આપણે બે રીતે બનાવવાના છે. મેં અહીંયા 6 પાઉં લઈ લીધા છે અને બબ્બેની પેરમાં હું તેને કટ કરી લઉં છું. તો બે પાઉં આ રીતે લઈ અને આપણે વચ્ચેથી તેને કટ કરી લઈશું. આ રીતે તેને કટ કરવાનું છે જેથી કરીને પાઉંને ઇઝીલી ખોલી શકાય અને આખું કટ નથી કરવાનું. તો અહીંયા જો બધા પાઉં હું આ રીતે કટ કરી લઈશ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલર. તો thecha pav આપણે બે રીતે બનાવવાના છે.
રેગ્યુલરલી જોતા રહે છે.
તો પહેલી રીત માટે અહીંયા તવા ઉપર આ રીતે અડધી ચમચી જેટલું હું બટર એડ કરું છું અને 2 ચમચી હું તેમાં આ ઠેચા એડ કરું છું અને બટર સાથે તેને હું સાંતળી લઉં છું. તો લગભગ 30 સેકન્ડ માટે આ રીતે બટર સાથે તેને સાંતળી લેવાનું છે અને ત્યારબાદ આ જે પાઉં છે એ પાઉંને આપણે આ રીતે પહેલાં તવા ઉપર મૂકીશું અને ત્યારબાદ આપણે તેને આ રીતે સીધા કરી બંધ કરીને મૂકી દઈએ. આ જે ઠેચા છે એ પાઉંમાં અંદર પણ એકદમ સરસ ચોંટી ગયું અને બંને સાઈડ પણ આ રીતે ઠેચાને પાઉં ઉપર લગાવી લેવાનું છે. તો પાઉંનો જે ટેસ્ટ છે એ એકદમ પ્રોપર આવશે, એકદમ પ્રોપર આ thecha pav તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આ સિમ્પલ thecha pav તૈયાર થઈ ગયા છે અને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. બીજી રીત માટે અહીંયા તવા ઉપર મેં ફરીથી બટર ઉમેર્યું છે અને તેમાં આ ઠેચા ચટણી હું એડ કરી લઉં છું. તેને આપણે આ રીતે સાંતળી લેવાનું છે. ત્યારબાદ આપણે તેની ઉપર આ પાઉંને આ રીતે ખોલીને ઊંધા કરીને મૂકી દઈએ અને આ જે ચટણી છે એ પાઉંમાં આવી રીતે થોડીક આવી જવી જોઈએ. અને ત્યારબાદ જે આપણે બટેકાનો મસાલો તૈયાર કર્યો હતો એ આપણે પાઉંમાં આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. બટેકાનો મસાલો તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકો છો. અડધી અડધી ચમચી મેં ઠેચાની ઉપર પણ આ રીતે સ્પ્રેડ કરી લીધું છે અને ત્યારબાદ તેની ઉપર મેં લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કર્યો છે. મરચું ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, સ્કીપ કરી શકાય છે. અને જે વધેલી ઠેચા ચટણી હતી, તવા ઉપર જે વધેલી હતી એ પાઉંમાં બંને બાજુ આ રીતે મેં લગાવી લીધી છે. તો જો એકદમ સરસ ઠેચા ચટણી સાથેના પાઉં અને મસાલા ઠેચા ચટણી પાઉં બહુ જ સરસ લાગે છે. બંને રીતે તમે બનાવી શકો છો. કોઈ એક રીતે પણ તમને જે પસંદ હોય એ રીતે પણ તમે બનાવી શકો છો. તો મેં તમને અહીંયા બે રીત બતાવી દીધી. આ પાઉંને આપણે હવે ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી ઠેચા સાથે બનેલા આપણા આ ઠેચા મસાલા પાઉં તૈયાર છે. તમે કોઈ પણ રીતે બનાવી શકો છો, બધી રીતે આનો ટેસ્ટ ખૂબ જ લાજવાબ આવે છે. અને આ રેસીપી એકવાર ટ્રાય કર્યા બાદ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં તમારા અનુભવ શેર કરજો.
અહીંયા ઉપરથી મેં થોડુંક ચીઝ ગ્રેટ કર્યું છે અને રેડ ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી લીધા છે. થોડાક ધાણા પણ સ્પ્રિંકલ કર્યા છે. બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ચીઝ ના ઉમેરવું હોય તો ચીઝ સ્કીપ કરી શકાય છે. અને અહીંયા જો એકદમ ટેસ્ટી એવા આપણા આ ઠેચા મસાલા પાઉં રેડી છે. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.